નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ વિડીયો આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજે દેશભરની અંદર રાજકીય માહોલ ગરમાયેલો છે, પરંતુ બીજી તરફ જીવદયા પ્રેમીઓ છે તેમાં રાજકારણ કરતાં કૂતરા, કબૂતર અને ગાયની ચર્ચા વધુ શરૂ થઈ છે. કેમ કે દિલ્હીમાં સુપ્રીમ કોર્ટે 8 અઠવાડિયાની અંદર તમામ રખડતા કૂતરાઓને પકડીને એના આશ્રય સ્થાન શેલ્ટરમાં મૂકી દેવા માટેના હુકમ કર્યો છે. આને કારણે જે જીવદયા પ્રેમીઓ છે એના જીવ ઊંચા થઈ ગયા છે. બીજી તરફ મુંબઈની અંદર કબૂતરને જાહેરમાં ચણ નાખવા સામે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે અને ત્યાં બીપીએમસીને એમ ત્યાંની હાઈકોર્ટે કહ્યું છે કે જાહેરમાં જે કોઈ ચણ નાખે એને સામે તમે એફઆઈઆર કરો અને દંડ કરો. અત્યાર સુધીમાં 3 એફઆઈઆર તો થઈ ચૂકી છે અને 64થી 65 વ્યક્તિઓના સામે પેનલ્ટી પણ વસૂલ કરવામાં આવી છે. એટલે કબૂતર, કૂતરા અને ગાયની જે રખડતા ગાયો છે રોડ ઉપર એની ચર્ચા પણ એટલી જ ગરમાગરમ ચાલે છે. આપણે કૂતરાની વાત આવે તો જે કૂતરાનો પ્રશ્ન છે એમાં સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ જેબી પારડીવાલા અને આર મહાદેવનની બેન્ચે દિલ્હીમાં જે રખડતા કૂતરાઓ છે એ પકડીને શેલ્ટર એના હોમ છે એમાં મૂકી દેવાનો જે આદેશ કર્યો છે, એનાથી અનેક એનજીઓ અને જીવદયા પ્રેમીઓ છે એ લોકો દોડતા થયા છે. કેટલીક એનજીઓ સુપ્રીમ કોર્ટમાં અરજી પણ કરી છે. કેટલાક જીવદયા પ્રેમીઓ તો આ કેસ લડનાર વકીલ બહાર નીકળ્યા ત્યારે એનો ઘેરાવ કરીને ટપલી દાવ પણ કર્યો હતો. એટલે વાતાવરણ કેટલું ગરમાયું છે એનું આ ઘટના ઉપરથી આપણને ખ્યાલ આવે છે. હવે આજે જે 3 જજની બેન્ચ હતી એની પાસે આ કેસ નીકળ્યો હતો, જેમાં જસ્ટિસ વિક્રમનાથ, જસ્ટિસ NV Anjaria અને જસ્ટિસ સંદીપ મહેતાની બેન્ચમાં આજે આ કેસની સુનાવણી થઈ હતી. જોકે એમણે એમના જે જજમેન્ટ છે એ હજી જાહેર નથી કર્યું, એમનો ફેસલો અનામત રાખ્યો છે. પરંતુ જે સોલિસિટર જનરલ છે તુષાર મહેતા, એમણે એવી દલીલ કરી હતી કે કેટલાક માંસાહારી લોકો જે માંસનું ભક્ષણ કરે છે અને અહીંયા પશુ પ્રેમની વાત કરે છે, એ જ્યારે સામે કપિલ સિબ્બલે સમાધાનકારી વલણની હિમાયત કરી અને એમ કહ્યું હતું કે હજુ દિલ્હીમાં એટલા શેલ્ટર જ નથી અને એ માટેનો ખર્ચ પણ ઘણો મોટો થશે. એટલે સામસામી આજે દલીલો ચાલી હતી, જોકે એ અંગે કોઈ ફેંસલો હજુ સુધી આવ્યો નથી. હવે એક અંદાજ મુજબ જો આપણે આંકડાઓમાં જઈએ તો દિલ્હીની અંદર 10 લાખ જેટલા કૂતરા છે અને કૂતરા કરડવાના વાર્ષિક 68થી 69 હજાર બનાવો બને છે. 2024માં 68,000 ઘટનાઓ કૂતરાઓ કરડવાની હતી, જ્યારે 2025 હજુ ચાલુ વર્ષ દરમિયાન 26,000 કૂતરાના કેસ અત્યાર સુધીમાં નોંધાઈ ગયા છે કરડવાના. 71% લોકોનું ત્યાં માનવું છે કે કૂતરાઓ છે જે રખડતા એ પાછળ દોડે છે અને કરડે છે, લોકોને હેરાન કરે છે, એવું 71% લોકો માને છે. હવે દેશભરની જો વાત કરીએ તો 2024માં 67 લાખ કૂતરા કરડ્યા હતા અને હડકવાથી 54 જેટલા મૃત્યુ થયા હતા. હવે અત્યારે એક અંદાજ એવો છે કે દેશભરની અંદર 5 કરોડથી વધુ, લગભગ 5 કરોડ 30 લાખ જેટલા કૂતરાઓ છે, જે 5 વર્ષ પહેલાં લગભગ 1.25થી 1.5 કરોડ જેટલા જ હતા. એની સંખ્યા છે એ વધતી જાય છે અને દર વર્ષે 18થી 20 હજાર કૂતરા કરડવાના બનાવો બને છે અને કૂતરા કરડવાના કારણે મૃત્યુ થાય છે. 18થી 20 હજાર દેશભરની અંદર કૂતરા કરડવાથી મૃત્યુ થાય છે. એમાં 50% તો એવા હોય છે જે 15 વર્ષથી નાની વયના હોય છે. એટલે કૂતરાનો જે મુદ્દો છે એ બરાબરનો ગરમાયો છે અને આગળ જતાં હવે શું નિર્ણય લેવાશે એ જોવાનું રહે છે. મેનકા ગાંધીએ પણ આ બાબતમાં કેટલા શેલ્ટરો ખોલવા પડશે ને કેટલો ખર્ચ થશે ને એ બધા આંકડાઓ જાહેરમાં મૂક્યા છે. રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ પણ આ બાબતને વ્યાજબી ગણાવી નથી. એટલે આગળ જતાં એનજીઓ શું એનું રૂપ લે છે, સુપ્રીમ કોર્ટનું વલણ શું રહે છે. જો કે ચીફ જસ્ટિસ ગવઈએ પોતે આ અંગે પુનઃ વિચારણાની વાત કરી છે, એટલે આગળ જતાં શું રસ્તો નીકળે છે એ જોવાનું રહે છે. બીજી તરફ જે મુંબઈની વાત કરી કે ત્યાં કબૂતર જે કબૂતરના ખાના, કબૂતરખાના કહે છે જેને, ત્યાં ચણ નાખવાને મનાઈ ફરવામાં આવી છે અને ત્યાંની હાઈકોર્ટે આ ત્યાંની જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે બીપી બીએમસી એને આનું ધ્યાન રાખવાની સૂચના આપી છે. હવે કબૂતર છે એના સામે શા માટે વાંધો, એ ઘણાને પ્રશ્ન થતો હોય છે. આ પહેલાં પૂના મ્યુનિસિપલ કોર્પોરેશને પણ આવો જ પ્રતિબંધ ફરમાવેલો છે. હવે એ વાત જાહેર આવી, સપાટી ઉપર આવી છે કે જે કબૂતરનું જે ચરક છે, એની જે હગાર છે, એનાથી માનવ ફેફસાની અંદર એક ગંભીર પ્રકારનો ચેપ લાગે છે, જેનાથી વ્યક્તિનું મૃત્યુ થઈ શકે છે અને ઘણી વખત એના ફેફસા બદલવા પડે એવી પરિસ્થિતિ પણ હોય છે, જે અમેરિકા કે ત્યાં જઈને ઘણા લોકો કરાવતા હોય છે અને છતાં પણ મૃત્યુ થયાના બનાવો છે. એટલે આ જે છે એ અત્યંત ગંભીર બાબત છે એ બહાર આવી છે. અને આપણે ત્યાં એક જે પોઝિટિવ મીડિયાના રમેશ તન્ના છે, એમણે આના ઉપર 2થી 3 વિડીયો બનાવ્યા છે પૂના ઉપર, અને કે કઈ કઈ વ્યક્તિને, કઈ નૃત્યાંગનાને આ રોગ લાગુ પડ્યો હતો, એના પતિએ બચાવવા માટે કેટલા પ્રયાસો કર્યા, અમેરિકા જઈને એના ફેફસા બદલ્યા, છતાં પણ એનું મૃત્યુ થયું, એ આખી વાત છે એ એમણે ડિટેલમાં રજૂ કરી છે. એટલે આ આખી છે અત્યારે કૂતરા, કબૂતર અને ગાય ચર્ચામાં છે. એ જ રીતે જો આપણે પ્રાણી જગતની ત્રીજી વાત ઉપર આવીએ તો જે જાંબુ ઘોડાના ધનપરી મેગા રેસ્ક્યુ સેન્ટર છે, જે લગભગ 5000 ચોરસ મીટરથી મોટી જગ્યામાં ફેલાયેલું છે, ત્યાં 17 જેટલા જે દીપડાઓ છે, માનવ ભક્ષી દીપડાઓ, એને ત્યાં રાખવામાં આવ્યા છે. એટલે એ એક પ્રકારની કેદ જ છે એના માટે. અને આવી બીજા જે સેન્ટરો છે એ આપણે ત્યાં પાવાગઢ અને જૂનાગઢમાં પણ છે. હવે દીપડા, સિંહ એ ગામની અંદર ઘૂસી આવવાના ઘણા બધા બનાવો બનવા માંડ્યા છે, કારણ કે એમને જંગલ વિસ્તાર છે ત્યાં એમને ખોરાક ઉપલબ્ધ નથી હોતો અને ખોરાકની શોધમાં એ શહેરમાં આવી જતા હોય છે. એટલે હવે આ બધી જ બાબતોને જો તમે આપણે માઇનોરલી એનાલિસિસ કરીએ તો પશુ, પક્ષી, જંતુઓ સાથેના માનવનું જે સહ અસ્તિત્વ છે એની સામે સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે. અત્યાર સુધી માણસ છે એ પ્રાણીઓ સાથે જીવતો આવ્યો છે, પરંતુ જ્યારે જેમ કે કબૂતરના ચરકમાંથી રોગચાળો ફેલાય છે, એવી રીતે કેટલાક જંતુઓમાંથી પણ રોગચાળો ફેલાય છે. મચ્છર છે એ મેલેરિયા ફેલાવે છે, ડેન્ગ્યુ ફેલાવે છે. એવી રીતે ગામડાની અંદર ઈતરડી હોય છે જે ગાયના પેટે ચોંટેલી હોય છે, એમાંથી કોંગો ફીવર થાય છે. હવે કોંગો ફીવર એટલો ભયાનક છે કે માણસનું 12 કલાકની અંદર મૃત્યુ થાય છે. ચામાચીડિયાની અંદર અનેક પ્રકારના વાયરસ હોવાની વાત કોરોના વખતે આપણે ચર્ચામાં આવી જ હતી. એટલે જે એની અંદર કોઈ વાયરસ હોય છે, કોઈ બેક્ટેરિયા હોય છે, કોઈ રોગના જંતુઓ હોય છે, એ માનવની અંદર ફેલાય ત્યારે માનવની અંદર એના પ્રત્યે એક જે દયાની લાગણી હોય છે એ લાગણી ઘૃણામાં ફેલાઈ જાય છે અને એ એનાથી દૂર ભાગવાનો પ્રયત્ન કરે છે. હવે આવી જે વાતો છે, ઘણી બધી વાતો છે કે કદાચ ભવિષ્યમાં જો વાંદરાઓ છે એના કરડવાના ઘટનાઓ વધતી જાય છે, સર્પ છે એ કરડવાની બાબતો પણ વધતી જાય છે, હાથી ગાંડા થવાની બાબતો પણ વધતી જાય છે. આપણે ત્યાં જ્યારે રથયાત્રા નીકળી ત્યારે એક કિશોર હાથી છે એ ડીજેના અવાજથી ભડકીને ભાગ્યો ને એની સાથે એના બે મિત્રો પણ ભાગ્યા અને ત્યારબાદ એને લાકડીથી માર માર્યો. એના વિડીયો જ્યારે વહેતા થયા ત્યારે જીવદયા પ્રેમીઓને ઘણો બધો અફસોસ થયો હતો કે ભાઈ આ રીતે ના મારવા જોઈએ, કારણ કે એ હાથી છે એ જંગલમાં રહેતું પ્રાણી છે. એક તો જાણે એના પગ છે એ માટીમાં ચાલવા માટે કુદરતે બનાવેલા છે, પાકા રોડ ઉપર ચાલવા માટે બનાવેલા જ નથી. અને છતાંય આપણે એને જાહેરમાં લાવીએ છીએ અને આટલો મોટો ઘોંઘાટ કરીએ છીએ કે જે એ સહન નથી કરી શકતા. એટલે હવે માણસ અને જે પ્રકૃતિએ કરેલી રચના છે એના સમતોલનો બહુ મોટો પ્રશ્ન ઊભો થયો છે. આ માટે મેં કાંકરિયા જૂના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર સાહુને પૂછ્યું તો એમણે પણ આ જ કહ્યું કે માણસ છે એનું શહેરીકરણ જેમ જેમ થતું જાય છે, ગામડામાં હજુ પણ માણસ છે પ્રાણીઓ સાથે રહેવા ટેવાયેલો હોય છે, પણ શહેરમાં આવ્યા બાદ એ પ્રાણીઓથી દૂર થતો જાય છે અને સહઅસ્તિત્વનો પ્રશ્ન ઊભો થાય છે. એ માણસના અસ્તિત્વ સામે પણ જોખમ પેદા કરશે. કારણ કે એક વૈજ્ઞાનિકે એવું કહેલું છે કે આખી સૃષ્ટિમાંથી માણસને રહેવા દઈ અને બાકીની પ્રાણી સૃષ્ટિ કાઢી લો તો માણસનું અસ્તિત્વ છે એ ટકાવવું મુશ્કેલ બને. જ્યારે બાકીના પ્રાણીઓને રહેવા દઈને માણસને એમાંથી કાઢી નાખો તો બહુ મોટો ફેર નથી પડતો. એટલે પ્રાણી સૃષ્ટિ છે એ માણસ માટે પણ અમુક અનેક જગ્યાએ ઉપકારક છે. જીવો જીવસ્ય ભોજનમ. આજે કૂતરું છે એ સફાઈનું કામ કરે છે, શેરીમાં જે ગંદી વસ્તુઓ પડી હોય છે એ ખાઈ જાય છે. એટલે એ દરેક પ્રાણી છે એ કોઈને કોઈ રીતે માણસ જાત માટે ઉપકારક છે. આજે ઉંદર છે કે સાપ છે, બધા જ એકાબીજી માટે નોળિયો છે, બધા જ પ્રાણીઓ કોઈને કોઈ રીતે માનવ જાતને ઉપયોગી થતા હોય છે. આ અંગે મેં ડૉક્ટર સાહુને પૂછ્યું ત્યારે એમણે શું જવાબ આપ્યો એ આપણે આગળ સાંભળીશું.
આજે જે પણ માનવ છે એ પ્રાણીઓ બાબતમાં જે ફરિયાદ કરી રહ્યા છે એના ઘણા બધા મુખ્ય કારણ છે. એક કારણ છે કે જે શહેરીકરણ જે થયો છે, અર્બનાઇઝેશન, અને જે મનુષ્યો શહેરમાં રહેવા આવ્યા અને જ્યારે એમની એક બે જનરેશન, ત્રણ જનરેશન થઈ ગઈ ત્યારે એ લોકોનો પ્રાણીઓ સાથેનો સંપર્ક બિલકુલ તૂટી ગયો છે. હાલમાં પણ ગામડામાં જે લોકો રહે છે એ પ્રાણીઓ સાથે જ રહે છે. એ લોકો પ્રાણીઓની એટલી બધી ફરિયાદ કરતા નથી.
બસ આજે આટલું જ. મને આપશો રજા. ફરી નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.